નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 21 તારીખ, ત્રીજો મહિનો 2024ને ગુરુવારના રોજ મિત્રો મરચાની હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો જોઈ શકો છો, ઠાકરસી ગ્રાઉન્ડમાં હરાજીનું કામકાજ ચાલુ છે. મહા મિત્રો ગઈકાલે ચાલુ હતું, આજે અહીંયા ચાલુ છે ઠાકરસી ગ્રાઉન્ડમાં. જો આ ખેડૂભાઈ છે, અમારો વિડીયો કાયમ જોવે છે. કયું ગામ તમારું?
વાળાદ્રી, ગોંડલ તાલુકા.
વાળધરી, ગોંડલ તાલુકાનું વાળધરી ગામ છે. શું લઈને આવેલા છો?
મરચા.
મરચા લઈને આવેલા છો.
આજ મરચા મારા.
આજ મરચા તમારા શું ભાવ છે આનો?
1800 રૂપિયા.
1800 રૂપિયા થયા છે. કયું ક્વોલિટી છે?
સારી ક્વોલિટી છે.
એટલે સાનિયા છે કે આમ વેરાયટી?
સાનિયા, સાનિયા.
હા, સાનિયા મરચાની વેરાયટી છે. 1800 ભાવ આવેલો છે. જો ખેડૂભાઈ છે. નામ તમારું જણાવજો.
વિનોદભાઈ નાગજીભાઈ ભાલિયા.
વિનોદભાઈ નાગજીભાઈ ભાલિયા. ઓકે. જો અને હરાજી મિત્રો ચાલુ જ છે. ચાલો જઈને જાણી લઈએ મિત્રો, લાસ્ટ બે લાઈનું વધ્યું છે તેમાં પણ કેવા ભાવ રહે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ.
सबका लाइन से तोलते, जिसका भी नाम आता है सबके सबसे अलग अलग।
એ ભારી ખોલ તો ભાઈ.
હાલો 2000 રૂપિયા ભાઈઓ બહેનો. 50. હાલો 2100.
2100.
હજી નહીં નાખે.
ડિલક્સ માલ હે ભાઈઓ. પેલી ઘટે ઉભા રહેજો.
2100.
પેલી ઘટે ગાડી
અરે ડિલક્સ માલ હે. આ 21 50, 21 50, 22 50, 23. એ આ 23, હા.
23 23. હાલ છે
એ આ 23 એટલે 22 51. હા, 23 એટલે 22 51, 22 51 માં સારી ભદ્ર.
ભાઈ નાખે.
2251, 2251, 2251 ભાવ થયો છે. સુપર સાનિયા મરચો છે, 2251. જોઈ શકો છો, મસ્ત ક્વોલિટી છે, સાઇઝમાં બહુ સારું. 2251 ભાવ થયો છે મિત્રો આ ક્વોલિટીનો, સુપર ક્વોલિટી, 2251, કલર કટમાં, સાઇઝમાં બહુ સારું.
હાલે જોઈ 800, 6 છે 800 રૂપિયા. ક્યાં ગયા કલ્પાભાઈ? 800, 800 એટલે 751, 751, 751.
751 સાનિયા મરચાનો ફોરવર્ડ માલ છે, 751 ભાવ થયો છે. જોઈ શકો છો, 751.
અરે અરે 4 900, 900, એ 851, 8 51, 950, 1000, 1000 એના 951, 951 માં સારી ભદ્ર.
951, 951 ભાવ થયો છે. રેવા મરચું છે, ફોરવર્ડ માલ છે, 951. રેવા મરચાનો ફોરવર્ડ માલ છે, 951.
18 50, 2000 50, 2 ને 50, 2150, 22 50,
અંકિતભાઈ બેન આવું આવું
23, એ આ 23 એટલે 22 51, 22 51. હું લાગે મોટા ભાઈ બીજેપી.
બે ભરી.
6
2251.
2251, 2251 ભાવ છે. સુપર કલરમાં માલ છે, સુપર સાઇઝમાં 2251. જોઈ શકો છો, મસ્ત ક્વોલિટી છે, કલરમાં બહુ સારું. 2251, મસ્ત ક્વોલિટી. અમુક જ છે મિત્રો ફોરવર્ડ, બાકી વધારે ક્વોલિટી ટોપ છે.
70 के आसपास।
हाँ, तो वो इतनी जाएगी, छोटी बड़ी भी लाके
13 15, 14 51, 14 51 લખો, 14 51.
1451, 1451 ભાવ થયો છે. સાનિયા મરચું છે મિત્રો. આમાં અમુક જ ફોરવર્ડ છે, જોઈ શકો છો મિક્સમાં, બાકી કલરવાળો માલ છે. 1451, સાઇઝમાં સારું, 1451.
અને ઓમાં શું કીધું જગદંબા?
1151, 1151 ભાવ થયો છે. સાનિયા મરચું છે, 1151. અમુક ફોરવર્ડ મિક્સમાં જોવા મળી રહ્યું છે, જોઈ શકો છો, 1151. તમે જે આગળ મરચાના ભાવ જોયા એ 20 કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો બજાર તો એ સ્થિર જ છે હો મિત્રો.